બલરામજીએ મંગલ પત્રિકાઓ ઠેક ઠેકાણે લખાવી, સ્વર્ગલોકની અંદર પત્રિકા લખાવી, તમામ દેવતાઓને લઈ અને ઇન્દ્ર પધાર્યા. સત્યલોકમાંથી બ્રહ્માજી પોતાના પટરાણી સાવિત્રીજીને લઈને પધાર્યા. કૈલાસમાંથી ભગવાન ભોળાનાથ સતીની સાથે પધાર્યા છે. ગોકુળમાંથી તમામ ગોપીઓ, નંદરાયજી, યશોદાજી વગેરેને બોલાવ્યા અને દ્વારકામાંથી તમામ 56 કોટી યાદવો વગેરે હતા એ બધાને બોલાવ્યા. વસુદેવ, દેવકીજી વગેરે આવ્યા અને માધવપુરની અંદર વિશ્વકર્માજીએ પરમાત્મા અને લક્ષ્મીજી જ્યારે પરણતા હોય ત્યારે અદ્ભુત માણેક સ્તંભ મંડપ રોપ્યો છે. ચારેય બાજુથી બધા આવવા માંડ્યા અને વિધિ વિધાન માટે બ્રાહ્મણો, દેવતાઓ, સિદ્ધો, તપસ્વીઓ પણ પરમેશ્વરના, કારણ કે આમ તો તપસ્વીઓ અને ઋષિમુનિઓના લગ્નમાં ન જવાય, પણ ભગવાનના હોય તો જવાય. તમે જુઓ ને, સાધુ સંતો થયા તો ભગવાનના લગ્ન ગાઈએ છીએ. તમે કહો કે અમારા છોકરાના લગ્નમાં ગીત ગાવા આવજો, તમે થોડા આવીએ. ભગવાનના લગ્નના હોય તો આવીએ. હા, તમે ઘરે પરમાત્માને રૂક્ષ્મણી વિવાહ કરો તો વાત જુદી, કારણ કે ભગવાનના પરમાત્માના લગ્નમાં લગ્ન ગીતો પણ નિર્ગુણ હોય, એ સાધુને બંધનરૂપ નથી, બંધનમાંથી મુક્તિ આપનારા છે. અને એટલા માટે તો દાદા ખાચરની જાનમાં 500 પરમહંસો અને નિષ્કુળાનંદ સ્વામી એમ કે નારી નજરે ન જુઓ કોઈને, એને અણવર બનાવીને મહારાજ લઈ ગયા. કારણ કે દાદા ખાચરના લગ્ન જેના રથના સારથી સ્વયં ભગવાન, તો આ લગ્ન માયાના બંધનોને તોડનારા બને. આ બાજુ માધવપુરના તમામ જે ગ્રામજનો હતા એ માંડવા પક્ષે રહ્યા છે અને બધાએ રૂક્ષ્મણીજીને તૈયાર કર્યા છે અને જાદવ કુળની અદ્ભુત જાન તૈયાર કરી અને પરમાત્માનો અદ્ભુત વર ઘોડો. આપણે તો ટાઈમ નથી એટલે ટૂંકમાં ઠાકોરજીને પરણાવવાના આજે આપણે નાનો એવો રાસ પણ કરવાનો છે. તો અને લગ્નની વિધિ મારે કહેવાની જરૂર નથી કે આની પછી આ કર્યું, મારે કંઈક ભૂલાઈ જાય પણ તમારા સપનામાં ભૂલાય નહીં, ત્યાં બેઠા બેઠા બોલાય નહીં કે આની પછી આ ન આવે ના આવે, નહીંતર તમે બોલો એવા છો અને અમે આના અજાણ્યા. એટલે માંડવા પક્ષ તરફથી જે કાંઈ વિધિ વિધાન થતા હશે, જાન પક્ષ તરફથી એ પણ બધા જ વિધિ વિધાનો થયા. રૂક્ષ્મણીજીને પહેર્યા કપડે લઈ આવ્યા એટલે પછી કંઈક દેવું પડે ને, એટલે વર પક્ષ તરફથી ઠાકોરજી તરફથી રૂક્ષ્મણીજી માટે વસ્ત્ર અને અલંકારોની અદ્ભુત છાબને સજાવવામાં આવી છે. જે યજમાન પરિવાર ઠાકોરજી માટે આપણા વાલા વાલા બોટાદ નિવાસી હરિકૃષ્ણ મહારાજ માટે સરસ મજાના વસ્ત્ર અલંકારો તૈયાર કરી અને લાવ્યા છે, તો એ લઈને આવશે અને છાબને વધાવશે. ત્યાં સુધી આપણે ગાઈશું. ઊંચો આંબલિયો ઘેરો ગંભીર જો, ફૂલે ને દિશે રળિયા મણો, ઊંચો આંબલિયો
ઘેરો ગંભીર જો ફૂલે ને દિશે રળિયા મણો રે. ઊંચો આંબલિયો ઘેરો ગંભીર જો ફૂલે ને દિશે રળિયા મણો રે.
બધા ભાવથી બોલો.
ઉઠો બળદેવજી ડાળ ઝંઝેરો, પાતળા રેવતીજી વીણે ફૂલડા રે. ઉઠો બળદેવજી ડાળ ઝંઝેરો, પાતળા રેવતીજી વીણે ફૂલડા રે. વીણે ચોટીને છાવ વરાવો, મોકલાવો સુભદ્રા બાને ઓરડે રે. ચોટીને છાવ ભરાવો, મોકલાવો સુભદ્રા બાને ઓરડે રે. ઉઠો સુભદ્રા બેની છાવ વધાવો, માડીને જાય ભેટ મોકલી રે. ઉઠો સુભદ્રા બેની છાવ વધાવો, માડીને જાય ભેટ મોકલી રે. ઝીણા ચોખલિયા હાથમાં કંકાવટી, છાપ વધાવે બેની બાપા તળા રે. ઝીણા ચોખલિયા હાથમાં કંકાવટી, છાપ વધાવે બેની બાપા તળા રે. ઘણો ઘણો જીવો તમે માડીના જાયા, ધીરજ ધારીને ધારજો રે. ઘણો ઘણો જીવો તમે માડીના જાયા, ધીરજ ધારીને ધરણી
બધા એક બાજુ થઈને એક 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 છાબને વધાવો. કેમેરાવાળાને આડા એક બાજુ આમ.
ભારત ભૂમિનો ભાર ઉતારવા હળધારી હેતે પધારજો રે. હળધારી હેતે પધારજો રે. હળધારી હેતે પધારજો રે. મોટા માંડવે છાબ આવે, ચાલો જોવા જઈએ રે. મોટા માંડવે છાબ આવી, ચાલો જોવા જઈએ રે. મોટા માંડવે છાબ આવે, ચાલો જોવા જઈએ રે. મોટા માંડવે છાબ આવી, ચાલો જોવા જઈએ રે. જાનૈયા સૌ હોશે આવ્યા, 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 ચાલો જોવા જઈએ રે. મોટા ઘરની છાબ આવે, ચાલો જોવા જઈએ રે. મોટા ઘરની છાબ આવી, ચાલો જોવા જઈએ રે. મોટા ઘરની છાબ આવે, ચાલો જોવા જઈએ રે.
એક એક
મોટા ઘરની છાબ આવી, ચાલો જોવા જઈએ રે.
બધા ઝડપથી વધાવી દો.
શું શું લાવ્યા, ચાલો જોવા જઈએ રે. છાબમાંથી શું શું લાવ્યા, ચાલો જોવા જઈએ રે. છાબ ભરી ઘરેણા લાવ્યા, ચાલો જોવા જઈએ રે. છાબ ભરી ઘરેણા લાવ્યા, ચાલો જોવા જઈએ રે. છાબને ફૂલડે વધાવે, ચાલો જોવા જઈએ રે. છાબને ફૂલડે વધાવી, ચાલો જોવા જઈએ રે. રૂક્ષ્મણી બેનના શેલા લાવ્યા, ચાલો જોવા જઈએ રે.
રૂક્ષ્મણીજીના
શેલા લાવ્યા, ચાલો જોવા જઈએ રે. રૂક્ષ્મણીજીના શેલા લાવ્યા, ચાલો જોવા જઈએ રે. રૂક્ષ્મણીજીના લાવ્યા, ચાલો જોવા જઈએ રે. છાપને મોતીડે વધાવે, ચાલો જોવા જઈએ રે. છાપને મોતીડે વધાવે, ચાલો જોવા જઈએ રે. છાપને ફૂલડે વધાવે, ચાલો જોવા જઈએ રે. છાપને ફૂલડે વધાવે, ચાલો જોવા જઈએ રે. મોટા માંડવે છાબ આવે, ચાલો જોવા જઈએ રે. મોટા માંડવે છાબ આવે, ચાલો જોવા જઈએ.
આવી રીતે પરમાત્માની મોકલેલી રૂક્ષ્મણીજી માટેની છાબ એને વધાવવામાં આવી છે. અને ત્યાર પછી ભગવાન સુંદર મજાના અશ્વ ઉપર બિરાજમાન થઈ વરઘોડે ચડી અને માંડવે લગ્ન માટે જાય છે. તો પરમાત્મા તોરણ પધારે છે. સુંદર વરતો તોરણીએ પધાર્યા રે,
સુંદર વરતો તોરણીએ પધાર્યા રે. રૂક્ષ્મણીજીના નવલાને અવતાર્યા રે. રૂક્ષ્મણીજીના નવલાને અવતાર્યા રે. ધન્ય ધન્ય અવસર આવ્યો છે આજ રે. ધન્ય ધન્ય અવસર આવ્યો છે આજ રે. મેર્યા ગણી કરી પધાર્યા મહારાજ રે. મેરા ગણી કરી પધાર્યા મહારાજ રે. પોખણો લઈને આવે પનોતી રે. પોખણો લઈને આવે પનોતી રે. વર પોખી વળી વધાવે છે મોતી રે. વર પોખી વળી વધાવે છે મોતી રે. સાંપટિયા સુખને દુઃખના ભાગ્યા રે. સાંપટિયા સુખને દુઃખના ભાગ્યા રે. પિંડલિયા પાપને પુણ્યના ત્યાગ્યા રે. પિંડલિયા પાપને પુણ્યના ત્યાગ્યા રે.
આમા પર આજ અઢળ હરી ઢળ્યા રે.
આમા પર આજ અઢળ હરી ઢળ્યા રે. નિષ્કુળાનંદના સ્વામીજી મળ્યા રે, નિષ્કુળાનંદના સ્વામીજી મળ્યા રે, સુંદર વર તોરણીએ પધાર્યા રે, સુંદર વર તોરણીએ પધાર્યા.
મંડપ દ્વારે ભગવાનના પોખણા કરવામાં આવ્યા છે અને માંડવા પક્ષના જે બહેનો છે એ પરમાત્માનું સ્વાગત કરે છે કે અમ્મા ઘેર સાજનિયા ભલે
આવ્યા રે, અમ્મા ઘેર સાજનિયા ભલે આવ્યા રે, રૂક્ષ્મણીજીના વાલમિયા ભલે આવ્યા રે, રૂક્ષ્મણીજીના વાલમિયા ભલે આવ્યા રે, વાલમને ઉતારા ઓરડા પાવો રે, વાલમને ઉતારા ઓરડા પાવો રે, ઉતારા ઓરડા લઈ સાજનિયા અમર બંટી ચમર બંટી પાંચ પલટી માણેક ઉપર મોતી જડ્યા, એ મોતીના માન ગણેરા, પડો ને પાંદડે પડઘમ વાગે, ઢોલ નગારા શરણાઈ વાગે, અમગેરા સાજનિયા ભલે આવ્યા રે, અમગેરા સાજનિયા ભલે આવ્યા રે, રૂક્ષ્મણીજીના વાલમિયા ભલે આવ્યા રે, રૂક્ષ્મણીજીના વાલમિયા ભલે આવ્યા.
પરમાત્માનું સ્વાગત થયું. સરસ મજાના આ તો રાજા મહારાજાઓના લગ્ન એટલે ત્યાં ખુરશી બાજોટ ન હોય, પણ સુવર્ણના સિંહાસન તૈયાર કરવામાં આવ્યા હોય લગ્ન મંડપમાં, તો એના ઉપર પરમાત્માને પધરાવવામાં આવ્યા છે. એક બાજુ વસુદેવ, દેવકી વગેરે તમામ યાદવો અને એક બાજુ બધા જ માધવપુરવાસીઓ બેઠા છે. તમારે સારા ઘરના બધા સજ્જન માણસો બેઠા હોય તોય એટલો બધો મંડપ શોભતો હોય, તો જે દિવસે આ બધા દેવતાઓ અને વસુદેવ અને દેવકી જેવા બેઠા હશે તે દિવસે એ મંડપની શોભા કેવી હશે. નાણાવટી રે સાજન બેઠું માંડવે,
નાણાવટી રે સાજન બેઠું માંડવે, એવા ભરી સભાના રાજા, એવા વસુદેવજી છે દાદા નાણાવટી રે સાજન બેઠો માંડવે. જેવી ફૂલોની ફૂલવાડી, એવા દેવકીજી છે માડી નાણાવટી રે સાજન બેઠો માંડવે. જેવા અતલસના તાકા, એવા અક્રૂરજી છે કાકા નાણાવટી રે સાજન બેઠો માંડવે. જેવા મુગટ માયલા હીરા, એવા બળદેવજી છે વીરા નાણાવટી રે સાજન બેઠો માંડવે. જેવી ફૂલડા કેરી વેણી, એવા સુભદ્રા બાબીની નાણાવટી રે સાજન બેઠો માંડવે.
પછી લગ્નનો જે વિધિ થતો હશે એ બધો થયો અને ભગવાન અને રૂક્ષ્મણીજી એ ચાર મંગળ વર્તે છે. મંગળ ફેરા ફરે ત્રિભુવન રાય
રે, મંગળ ફેરા ફરે ત્રિભુવન રાય રે, ત્યાં તો આજ મોટા દાન દેવાય રે, ત્યાં તો આજ મોટા દાન દેવાય રે. પેલો મંગળ ફર્યા વર કન્યા જોડ રે, પેલો મંગળ ફર્યા વર કન્યા જોડ રે. ભીમ કરાએ દીધી સોના મોર ક્રોડ રે, ભીમ કરાએ દીધી સોના મોર ક્રોડ રે. બીજો મંગળ ફર્યા હરે રૂકમણી દેવી રે, બીજો મંગળ ફર્યા
હરે લક્ષ્મી દેવી
રે. દીધી ગાયો 10 લાખ જોયા જેવી રે, દીધી ગાયો 10 લાખ જોયા જેવી રે. ત્રીજો ત્રીજો મંગળિયો વરતાય રે. ત્રીજો ત્રીજો મંગળિયો વરતાય રે. ત્યાં તો આજ ભૂમિના દાન દેવાય રે. ત્યાં તો આજ ભૂમિના દાન દેવાય રે. ચોથો મંગળ ફર્યા લક્ષ્મી ભગવાન રે. ચોથો મંગળ ફર્યા લક્ષ્મી ભગવાન રે. દીધા દસ સહસ્ર હાથી કેરા દાન રે. દીધા દસ સહસ્ર હાથી કેરા દાન રે. ભીમ કરાય મનના બહુદાર રે. ભીમ કરાય મનના બહુદાર રે. દીધી દાસી સહસ્ર સજી શણગાર રે. દીધી દાસી સહસ્ર સજી શણગાર રે. ભીમ કરાયે એમ કન્યાદાન દીધા રે. ભીમ કરાયે એમ કન્યાદાન દીધા રે. પ્રેમાનંદ કે જન્મ સુફળ કરી દીધા રે. પ્રેમાનંદ કે જન્મ સુફળ કરી દીધા રે. મંગળ ફેરા ફરે ત્રિભુવન જાય રે. મંગળ ફેરા ફરે ત્રિભુવન રાય. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુરામી ચરણ સરોજ તમારા, વંદો કર જોડી પ્રભુ, વંદો કર જોડી. ચરણે શીશ ધર્યા છે, ચરણે શીશ ધર્યા છે, દુઃખ નાખ્યા પુરી નારાયણ નર ભ્રાતા, દ્વિજ ગુણ તનુધારી પ્રભુ, દ્વિજ ગુણ તનુધારી. પામર પતિત ઉદારા, પામર પતિત ઉદારા, અગણિત નર નારી નિત્ય નિત્ય રામ લીલા કરતા વિનાશી પ્રભુ, કરતા વિનાશી. 68 તીરથ ચરણે.
68 તીરથ ચરણે કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટે, કાળ કરમથી છૂટે, કુટુંબ સહિત જશે અવસર. કરુણાનિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સીધી. જય સદગુરુ સ્વામી.
અનેકાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. દેવાભિવંદનમ આત્માભિવંદનમ સમર્પયામિ. બોલો શ્રી દ્વારિકાધીશ કી જય.